rcb જ્યારે ફાઇનલ જીતું એ પછી ડાયરેક્ટ જ પોતે પદયાત્રા ચાલુ કરી.
મિત્રો, તમે જે આ વ્યક્તિને જુઓ છો, આ વ્યક્તિ rcb Tim જ્યારે ફાઇનલમાં આવીને એના પહેલાં માનતા કરી હતી અને ભાઈએ માનતા એવી કરી હતી કે rcb Tim જીતી જાય ને તો ઉઘાડા પગે અને પોતાના શરીર ઉપર ભાઈ લોખંડની દસ કિલો સાકર બાંધીને હાલીને આવશે. અને rcb ટીમના ભાઈ કહેવાય કે નસીબ સારા કહેવાય છે અને ફાઇનલ જીતી જાય છે અને ભાઈ નીકળી પડ્યા હવે માનતા પૂરી કરવા માટે ઉઘાડા પગે સોમનાથ તરફ. તમે આ ભાઈને જોઈ શકો છો, એના શરીર ઉપર દસ કિલો સાકર બાંધેલી છે લોખંડની અને પગમાં ચંપલ નથી. તડકામાં ભાઈ નીકળી પડ્યા છે ઉનાળામાં માનતા પૂરી કરવા માટે. પહેલી વાત એ કે ભાઈ rcb Tim જીતી એનાથી આ વ્યક્તિને શું ફાયદો થશે? કાંઈ ન થશે ને ભાઈ, કોઈ પાણીની બોટલ પર દેવા નહીં આવશે કે ભાઈ તમે અમારા માટે માનતા કરી હતી, તમે ભાઈ પાણી પીવો, ઠંડો પીવો, કોઈ નહીં આવે. હવે ભાઈ ipl ચાલુ હતું ને એનાથી દેશને શું ફાયદો હતો? મારા મત મુજબ ભાઈ કાંઈ ફાયદો નહોતો. ફાયદો હતો ને તો ભાઈ ઓલી જે ગેમની એપ્લિકેશન હતી ને કે મારી ટીમ બનાવો ભાઈ અમારા સર્કલમાં આવી જાઓ, હું નામ નથી લેતો. મુંબઈની અંદર ભાઈ અમુક લોકો ipl જોતા હતા, પાંચ સેકન્ડની અંદર વારંવાર બેથી ત્રણ કંપની જે એડવર્ટાઇઝ આવતી હતી, જે ઓલી ભાઈ ટીમ બનાવો ને કરોડ રૂપિયા જીતો ને ત્રણ કરોડ રૂપિયા જીતો. જેમ કે ભાઈ આ લોકોએ આઈપીએલની મેચ સોરી આઈપીએલનું જે ટીમ હતી એને ખરીદી લીધી હતી, બીજી કોઈ એડવર્ટાઇઝ આવતી નથી ભાઈ, ખાલી ટીમ બનાવો એ જ એડવર્ટાઇઝ. થાકી ગયા હતા માણસો ભાઈ એડવર્ટાઇઝ જોઈ જોઈને, ભાઈ લોકો પણ કંટાળી ગયા હતા. હવે આ એડવર્ટાઇઝ જોઈ કે ભાઈ ipl મેચ જોવું? ટાઈમ પાસ કરવા માટે ભાઈ ઘણા લોકો ક્રિકેટ જોતા હોય. આવી રીતે ભાઈ કહેવાય કે પોતાને તકલીફ આપીને માનતા હું પૂરી કરવા માટે નીકળવું ને એ થોડોક અલગ કહેવાય. માનતા કરો ભાઈ દેશ માટે કરો. દેશની જે સેના છે ને સિંદૂર ઓપરેશન કર્યું હતું, પાકિસ્તાનને ધૂળ ચટાવી નાખી હતી, એના માટે તમે ભાઈ એવી માનતા કરી હોત ને તમે હાલીને નીકળ્યા હોય ને તો ભાઈ તમને દસ લોકો પાણીના બોટલ દેવા માટે આવે કે તમે ભાઈ દેશ માટે માનતા કરી. એટલે ભાઈ આવી ટીમો જીતીને એનાથી દેશને કાંઈ ફાયદો નથી. ફાયદો છે ને તો ઓલી ગેમ રમવાની જે એડવર્ટાઇઝ આપે છે ને એને ફાયદો છે, અને બીજા જે ક્રિકેટર છે તેને, અને જે ટીમનો માલિક છે તેને. ખોટી તો ભાઈ આવી રીતે હેરાન ન થવાય, એ આપણે વિચારવું જોઈએ. જો તમે આરસીબીના ફેન છો તો કોમેન્ટ અવશ્ય કરજો ભાઈ, હું કોઈની ભાવના સાથે ખિલવાડ નથી કરતો. બાકી જે ક્રિકેટ પ્રેમી હોય ભાઈ એનું પ્રેમ અલગ રીતે હોય. આ વિડીયોને પ્લીઝ તમે આગળ જરૂર શેર કરજો, વિડીયોને લાઈક કરવાનું ભૂલતો નહીં, ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો અને તમે કયા ટીમના ફેન હતા આઈપીએલના મેચ મુજબ કોમેન્ટ કરજો.